હુતાશણીનો તહેવાર આવી ચૂક્યો છે ત્યારે બગવદરની પ્રાથમિક શાળા ખાતે રંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિક્ષકો તથા બાળકોએ સાથે મળી અબીલ ગુલાલ અને હળદરથી એકબીજાને કલર લગાવી હોળી ઉત્સવની શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ માનસી મનોજ મૈત્રા છે. અમારી શાળા BAGVADAR પે સેન્ટર શાળા છે. અમારે કાલે આપણે હોળીનો તહેવાર છે, તો અમે બધા અ, આજે છેલ્લો દિવસ છે શનિવાર, એટલા માટે અમે બધાય અબીલ ગુલાલ અને જે ઓર્ગેનિક કલર કે જે આપણા સ્કિનને નુકસાન ન કરે એ કલરથી અમે છોકરાવારે અને સ્ટાફના બધા હારે સાથે સરસ રીતે હળી મળીને આજે તહેવારની હોળીની ઉજવણી કરી છે.
હેપી હોલી.